પાટણના ધાર્મિક અને ઐતિહાસિક સ્થળોની સાથે પટોળા હાઉસની મુલાકાત લેતા પ્રદેશ કોંગ્રેસના પૂર્વ અધ્યક્ષ સહિત કોંગ્રેસી આગેવાનો. ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના પૂર્વ અધ્યક્ષ અમિતભાઈ ચાવડા સહિત કોંગ્રેસી આગેવાનો, કાર્યકરોએ પાટણના શિવ મંદિરોની સાથે નગરદેવી કાલિકા માતા તેમજ રાણકી વાવ પરિસર અને પટોળા હાઉસની મુલાકાત લીધી હતી. સોમવારથી પ્રારંભ થયેલા શ્રાવણ માસના પવિત્ર દિવસે ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના પૂર્વ અધ્યક્ષ અમિતભાઈ ચાવડાના અધ્યક્ષપદે ચાણસ્મા અને રાધનપુર ખાતે બપોરે આયોજિત મહત્વની બેઠક પૂર્વે તેઓએ સવારે પાટણ ખાતે ધારાસભ્ય ડોક્ટર કિરીટ પટેલ, સિદ્ધપુરના પૂર્વ ધારાસભ્ય ચંદનજી ઠાકોર સહિત પાટણ શહેર અને જિલ્લાના કોંગ્રેસી આગેવાનો, કાર્યકરો સાથે પાટણ સરસ્વતી નદીના તટ પર વિરાજમાન આનંદેશ્વર મહાદેવ, લાલેશ્વર, જાળેશ્વર મહાદેવ તેમજ પાટણ નગર દેવી કાલિકા માતા મંદિરે પૂજા અર્ચના સાથે દર્શનનો લાભ લઈ વિશ્વમાં સૌની શાંતિ, સલામતી તેમજ સુખાકારી બની રહે તે માટે પ્રાર્થના કરીને ધન્યતા અનુભવી હતી. ત્યારબાદ તેઓએ પાટણની ઐતિહાસિક રાણકી વાવ અને પટોળા હાઉસની મુલાકાત લઈ તેની કલા કારીગીરીને બારીકાઈથી સમજી નિહાળી અદ્ભુત બન્યા હતા. ત્યારબાદ તેઓ ચાણસ્મા, રાધનપુર જવા રવાના થયા હતા.